ફાગણ માસની પૂર્ણાહુતિ અને ચૈત્ર માસનો પ્રારંભ, ત્યારે ચૈત્ર માસના પ્રારંભે નવરાત્રી શરૂ થતી હોય, જેથી માતાજીની ખાસ ઉપાસનાનું મહત્વ રહેલું છે. આમ કહીએ તો ચૈત્રી નવરાત્રીના પ્રારંભે ભાવનગરના મોટા વડવાળા અંબાજીના મંદિર ખાતે ભક્તોની ભીડ ઉમટી હતી. ભાવનગરના મોટા વડવાળા અંબાજી મંદિર ખાતે વહેલી સવારથી માતાજીના દર્શનાર્થે ભક્તો પહોંચ્યા હતા. આસો માસની નવરાત્રીની જેમ ચૈત્રી માસની નવરાત્રીનું ખૂબ જ મહત્વ રહેલું છે, જેને પગલે આજે માતાજીના ભક્તો દ્વારા માતાજીની ખાસ ઉપાસના, આરાધના અને મંદિરે દર્શન કરવામાં આવ્યા હતા.
માલ પાછો કઢાવવો પડે. હાલ ભાઈ, માલ કાઢ નાખ પાછો.